જય કિસાન ખેડૂત મિત્રો, આ છે બિયારણ પ્લોટિંગનો રાયડો. જુઓ, આમાં નર બબે ઓર છે, આઠ ઓર નારીની છે. એટલે આ બધો અલગ એમાં જો બે ઓર અહીંયા, બે ઓર આ બેન કાપે રે અહીંયા. એટલે આમાં નીચો નર છે. જો પાકીએ વહેલો જાય અને પાછો નીચો થાય, ફૂલડા એમાં કાપી નાખે. એટલે આ બે ઓર આમાં બે આઠ ઓર મૂકી નારીની અને વરી પાછો આ બેન લે રહ્યા એમાં બે ઓર, અને વરી આ બાઈ લે રહી એમાં બે ઓર, નીચો દેખાય રહ્યો જો. પછી આ અમારા ભરતભાઈ લે રહ્યા એમાં બે ઓર. જો આ નીચે દેખાય, તમે વ્યવસ્થિત જોશો એટલે ખ્યાલ આવી જશે. આવી રીતના બે બે ઓર, આઠ ઓર નારીની, બે ઓર નરની, આઠ ઓર નારીની, બે ઓર નરની. આખા ખેતરમાં એ જ રીતે વાવેલો છે. અને વાઢવાનો અલગ ઈ અને ભેગો પણ અલગ કરવાનો, કારણ કે ક્રિસ્ટલ કંપનીનો બિયારણ માટેનું પ્લોટિંગ છે. એટલે મિક્સિંગ ન થવો જોઈએ. એક પણ છોડ નારી ભેગો નરનો ન જવો જોઈએ, નર ભેગો નારીનો ન જવો જોઈએ. આવો છે જુઓ રાયડો. આમાં મધમાખીની ત્રણ પેટીઓ મૂકી ગયા હતા કંપનીવાળા. આ જો આ નરનો છોડ, હે ભરત, નરનો છોડ નીચો છે ને, છોડ જ નીચો જુઓ, ઠીસકો ઠીસકો. હા, એમાં ઉપર પાછો કાપી લીધા હતા ફૂલ. ફૂલ થયા એટલે કાપી લીધા હતા ને. હા, ફૂલ થયા એટલે કાપી લીધા હતા. એટલે ઠીસકો રહી ગયો અને પોળો થાય, મતલબ માથાડું તૂટી જાય એટલે ઊંચો ન થઈ શકે, ફેલાય, પોળો થાય, ઊંચો ન થાય. એનો મતલબ એ આપણે કોઈ પણ છોડમાં તમે એનો ટોચ કાપી લો એટલે પોળો થાય, ઊંચો ન થઈ શકે. પછી એરંડો હોય, કપાસ હોય, જી હોય, એમાં જીરું હોય, રાયડો હોય, કપેઈ હોય ને ગમે તો એ ઊંચું ન થઈ શકે. પછી પહોળું થાય, જેટલી એની જગ્યા હોય એ પ્રમાણે પહોળું, તાકાત જેવી જમીનની. આ એવી રીતના છે. જો અલગ જાતનો અમે અખતરો કર્યો છે. ભાવે આના વધારે છે એટલે મહેનત કરવી પડે છે અને ભાવે વધારે. ઉત્પાદન તો હવે આમાં ત્રીજી ફેરાનું છે એટલે ઉત્પાદનમાં તો મણિકા તો વધારે નહીં થાય એવું દેખાય છે, પણ નકર તો એમ કહેતા હોય છે કે મણિકા વધારે થાય, પણ મણિકા તો વધારે લગભગ નહીં થાય એવું દેખાય છે, કારણ કે આમાં ત્રીજી ફેરાનો રાયડો, એક ફેરા 40 કિલોવાળા 60 મણ થયો, ગઈ સાલે હતો 52, 51 મણ થયો. ભરત, કેટલો થયો હતો? 51 મણ ને? હા, ગઈ સાલે 51 મણ ને આ ફેરે હવે ભગવાનજી થાય દે. આશા તો અમારે ઘણી છે, 50ની આશા છે, પણ 50 થશે નહીં. નહીં ભરત, આપણે તો 100ની આશા છે, પણ થાય ને થાય થાય ને ભાઈ. હા, જય કિસાન.